આપણે જઈ બા આજ પાર્ટી છે એટલે આપણે પાર્ટી છે એટલે આપણે પાર્ટી કરવા જઈ છે ને આમે તમને લાઈટ દેખાય ઈ જાય છે. ભાઈ બેઠા
જય ખોડલ. હા
ઉપર. હા, તમે જ જવાની છે.
એ ઈ માને નાખ્યો
ફાઇનલ આપણે લોકેશન ઉપર આવતા રહ્યા છીએ ને આ કાંક આપણે
તમે જે ખબર
બાટલો છે ને, આ ક્યાંક સ્પોન્સર છે આપણે યાર ઈ. અને મને ભાઈ પલાળી દીધો, પણ મેં તને શેઠું રાખવાનું કીધું હતું.
કાંઈ નથી સંભળાતું, કાકા ગભરાયા.
અને આ ભાઈનું આપણે સ્વાગત કરવી. અને આ ભાઈની ચેનલ સીઝ થઈ ગઈ. ભાઈ, તમને કેવું લાગે?
ગલત લાગે.
સીઝ થઈ ગઈ.
ગાલી દીધું હોય ને થાપે ને થાપે તો દાજ ન ઉતરે આવા નમૂના.
હા, તમને ભાઈ હવે કેવો અનુભવ છે? કાઢો, હમણાં ઓલી તેરીમાં ઠરી જાય છે.
તમારો બાપો નહીં આવતો ઉપર.
એમાં છે લઈને વાંઢા હકીકત મોડું થાય છે.
તારે કે ફોન જાવ?
મારો ઓલા ભાઈ હરજીકન ઘીરે જવાય ને તો જવાનું છે અને ઓલું મધ ઉડાડવા જવું છે. વેફર છે બાલાજીની શાળે વાળે અને કાંક ટાયર છે.
પડતો ને હો બેટા. હા બહુ ડાયો આપણે
કાકા જીપ પે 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 લાના હે જીપ લાના.
પડ્યો ને તો
એ હાલો
બોલાવો માતાજી જય બોલ.
માતાજીની જેવું.
જય શીખોતર સર.
આનો મોગો તમે હરખી રીતે જોઈ લીજો.
અમરાળીને મોઢા ઘોડે કરીને હું છે થોડું શું
અઈ નો તડ ઘડી
વાહ થોડું
તોડે પેલા મસ્ત મસ્ત કરજો.
કે બાણ કઈ મજા
અય એમ નતી તડવાની.
એમાં તોડાય ટકા.
તને શું ખબર
ઓલું લાવવાનું હતું જબલું.
પકડ ડાયા.
એટલે આમ
તારી પાસે
લ્યો બને બ્લોકમાં મજા આવી જાય.
એ આ ફટાફટ બોલે.
ના કે
આજ બાટલો બે લીટર માન કા પડ્યો. એ તારો આ ફોન જાય મંડા ફોન જાય.
હા હા
પડવા દે ને હાંડ હો. અમને અમને ફોન ના હવાઈ દે હે.
એટલે આ ફોન માથે પડશે ને તો હમણાં મારો ફોન
અમારે જો ઓલે ગડે કે ટફન ની તોડો દીધો, એમાં દિલ ક્યાં તોડો દેવાના હેલ. એ આમ જો
એ આપણે.
અત્યાર ચાર બસ હવે તારી જેવું કોણ થાય?
મારી તારી જેવું કોણ થાય એમ કે.
બસ પછી સલકાઈ જાય.
અહીં માર જોઈજો, હાવ ખાલી થઈ ગઈ.
હા, તું નામ જાને ટાઈમે ગળા ખાલી થઈ ગઈ
જો આપણે કેટલો ગ્લાસ ખાલી નહીં બે ને આમ તો ડેકો ડેક કરેલા.
અને ખોટો ભરી જોઈએ.
તો પેલા એને ગોટો ભરી લીધો એટલે ખાલી હો.
એ તો હું તમને હા શું કેટલો કાંઈ થાય તો પેલા મને કાંઈક થાય.
ટેસ્ટ કરતો તો
આ સોડા પીધી ને શક્કર સડા આંખીમાં અંધારા મળી ગયા.
આ તો તું જવા દે દવા ખાને પછી
નહીં, એમ નહીં, ટેસ્ટ કરતો તો કોઈ ઝેર બેર નાખ્યો.
હા શેર બેર સ નહીં કાંઈ ને બને મતલબમાં આપણે બધું પતાવી દઈએ.
ભલે હોય.
Bye bye. Wafer કુટવાડી દીધી હતી, પછી ચાલે વાળી પછી જો એક ગાડી લેવા જાય ઠેઠ બે કિલોમીટર થઈ ગયું ત્યાં લેવા જાય. આપણા પાર્ટનર રિક્ષા જુઓ, બે બ્લોગર એકમમાં બે બ્લોગર ભાઈ એની અત્યારે લાઈવ શરૂ છે.
લાઈવ બંધ થઈ ગયું પાછું.
આ કોને કોને સોડા નહીં પીધી કોમેન્ટ કરજો કે આપણે જોઈએ કે કેટલા સોડા નહીં પીતા. અને આમ તો રોવે બિચેરી લીલું થઈ ગયું. મારો વાહન ને ગઈ બગાડ્યો આખો.
કેમ અહીં હોય છે?
ત્યાં ટાઢી પરસ્યો ઓળો વળ્યો ને ભાઈ પાણી પલળી ગયો કતો પેટ. ફાઇનલ આપણે બીજી વેફર આવી ગઈ છે ને કાકા આ શીની આવે ખબર છે? અને આપણે અહીંયા જો ગાવડા ગાયો હાંજક વેળાના એટલે આખો દી આમાં જ હતા એટલે આપણે ગયા નથી. એમ કરી ફળ નાખું આખી જિંદગીમાં કેસ. અને આપણા માવો નહીં ખાતા તમે મારા સકલ જોઈને કહો છો કે આ માવો મારા મારા આપા ખાવા દે એવો.
લ્યો, કીધું આમાં ઢાંકણું મારી દે.
હા,
જો એક આ ખાઈશ, આ તો ફૂલ બંધાણી, આ આનથી ને વધનારો બંધાણી.
કોઈ નો હો ભાઈ, આ મારી કરતા.
અહીં આમ કરતા દાંત
તું જા ને તેલ જોઈએ તને ઝાલા.
અરે રાખો ને ગમડું, હું મારું મારું ભરીને પીવા મળી.
સોડા બગડવાની હો, પી જઈશ પેલા સોડા બગડવાની પણ કુકરીએ બગડશે તો.
બરાબર.
આ તો આપણે ખાવા જો સોડાની ફૂલ યસ. ફાઇનલ આપણે સોડા બોડા પી લીધી છે ને આ મારા બેટા
અને હવે ડોબો નજર ચડી ગયો મારું કઈ નો.
આ પોદળો આ પોદળામાં પડી આ રહ્યો ને આ પોદળો.
ખાલી ખોટી ન જાવ.
ઓય ઓલી આવડ બાકી આપણી પાસે એકદમ જાવ તો આવડ દેખાડી આવો, ભાંગી નાખી આવો.
અને મને આ મસ્તી મસ્તીમાં કટો ગયો.
ઓ હારું કર્યું.
અને આ બે માવા ખાય છે, આપણે તો ખાતા જ નથી. અને આ સોડા રહી વેરી જ છે નકરી ક્યાં એમનો જો તો આ બધી ઢગલા જ કર્યા જ્યાં હોય ને. અને આ ગાડી ને ગાડી એ
ડીટીયા ચડાઈ દેવી. પરિંદા
અને આ બધી આમ જો
ગીસામ નાખી દો.
આપણે ખાય ખાતા ખાતા ધરાણા આમ જો પૈસાના ઢગલો આમ જો
ઘરે વેરે એમાં પાછો કે બ્લોક દેખું.
બે ત્રણ ગુરગુરિયા વીર્યા, બે ત્રણ બોલા નહીં વીર્યા. અને અને અડધી પડધી ચા ખાઈ ગયો.
એટલે એ તોલા એ એક એક રૂપિયાનું દાન, એક રૂપિયાનું દાન કરીને આખા ગામમાં કઈ મેં કે દાન કરી.
હા ગાઈસ, મેં ખાતો ખોટી
કાંઈ નહીં આવું વેરે નહીં, પણ મને આ તમને જ ખબર છે કે આપણે આલતું ફાલતું ખાતા નહીં, નકર બાપા મારે એટલે આપણે કઈ કહેતા નથી. અને આપણે આ નથી ખાતા. ના ગયા યાર, તો આ ઉપર એમ આવી રજનીકાંત ઘરે બે હાથ તો આ બે એમ આવી, આ ઉપર એમ આવી. હવે આપણે ખબર તો નહીં લેવા જાય છે આયા અત્યારે હોઈ ગયા ન હોય સારું, બધા દસ વાગ્યે લેવા જઈએ છે. પપ્પા લેવા ગયો. આપે છે ને એટલે બધી ગાડી
હમ
એટલે બધી ગાડી ક્યાં? એક આપણે ભાઈ બન આપણો મિત્ર આપણા આપણા ફોલોવર મળી ગયા.
બંધ કર કડે ઉભરો થાય.
કેમ છે ભાઈ ગોપાલભાઈ, મજામાં? રામ રામ.
ત્રણ હોગા તો
આપણા નાના સબસ્ક્રાઈબર છે, એક આ સબસ્ક્રાઈબર નાનો છે, આપણે મળવા ઘણા અત્યારે છે ભાઈ.
બોલ નંબર બોલ.
જવા દો અમને, અમને ઘરે જવા દો. કે બોડીગાર્ડ અને આપણા બોડીગાર્ડ છે પાંચસો રૂપિયા બે કામ છે જોઈએ, ઓનલી ફોર એસ્પ્રી ભરાયેલી
ઘરે જાઓ. બોડી કા પરી પરી
અને એ નંબર લખાય છે કે તમને મેં મળવા માટે. એ કારણે તે નાનો એવડો બિઝનેસ છે તે મેં સપોર્ટ કરજો. જસદણ જસદણ હોટલ નાખી આપણે.
હાલી જાઓ.
કયા રોડ ઉપર? હે કયા રોડ ઉપર?
હેડ સામે કઈ રોડ કયો કહેવાય?
હે ત્રણ ત્રણ ચાર મહિને હોટલ નાખી છે ને તો એમ નહીં કહેતા કે આ રોડ ઉપર ઓલો નવું બસ ઓલો નવું યાર્ડ અમે છે. શું કર્યું, કયું નામ છે હોટલનું? હે ગોપાલ કરી, ગોપાલ કરી હોટલનું નામ છે. સા પીવા ગયો તમે અને કંઈક ઇન્સ્ટાગ્રામમાં લાવી ઓલું કરે તમને આ દેખાડાય છે નહીં પણ એના બ્લોગમાં.
નાના સર
અને એક નાનો સબસ્ક્રાઈબર લાઈક કરી દે બોલ.
આપ કરે હમ લાગ કે દેખે.
થોડોક મૂંઝાય છે
ઓપે કરી અજય ભાઈ, હું મસ્તી કરવા.
પછી એવા આપણે કોઈ કોઈને રાખો નહીં. હું તો આપણે બે ભાઈબંધ છે, રામ રામ.
ગાડમાં લેખની
પણ હું થાય કે નહીં બોલાય તે હવે ભાઈબંધ, આપણે બે ખાસ મિત્ર છીએ તો તને ખબર આ રહ્યો ને, આ તો માર ખાયો બોડી ગાર્ડ છે મારો. આવા ને એટલે મારી જો. હાલો મોજ કરો ઓનલી પર. હાલ ચાલો ભાઈ, ઓય આવો આવો, અમે ઘેરે કોઈ સાબા પીવા.
આવે તે નાના આમ આમ નો. હા. હા.
અને આ નાનો છોકરા મોટો સબસ્ક્રાઈબર છે, આમ કયો ને બિઝનેસમેન છે.
ચાલ લાગે. ક્યાં ગયા?